काका ये मुंह का आयो आस्तो के हो हजुर किन ए आस्तीक हा हा दिस त दिन हजुर बितेरिंग मा हेर त होलमा sorted मनाए तर हजुर हजुर साबी निले दुहा दुहा सिला भयो सबैला भयो अनि डाइजेस्ट आ रन्दि के जान्छ

Hayır, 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 hayır,

કોણ છે ઓલા ટેલા વીર સર એ દઈને જાવ વાય ટેલા વીર સોફ રાખે છે એ માથે જે દેખાઈ છે કાકા લેવા માં સો એવા જાવ લેવા ર છે એ બોલાય ઓય થોડી થજે ના ના ઓય થા કર આવો સરકા રાખ બા આડો ફર્વેન કા సోరదాల జల్ సోరదాల దేవ అలంబియ్ కొడ రాహే తో ఎ హవైదే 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 ఎ

અલાગ વેન અલાગ વેન તો ને આવા સાજી આવના મરબે ના ને તો આ હા હા આ તો કઈ માં થઈ તો પતતો બરો એ દેખ થઈ ગઈ સાર્તીય ભાઈએ તેલાબીએ જાયેલો છો તેલાબી એકતા છે તેલાબી ઓડે જાવ ના તેલાબી ઓડે તો નહીં બે मामુને એ હોય છોટો છોટો ₹100 નો આયા આપણી બા માં રો આ ગોઈ છે બસ હા ગોમશ કાડે આવી તમે তোমাকে પોરે દઈ બાબુ એ પૂરા મસ્તી છે ભઈયા અરજ ભાઈ ને નીતો દોરી ગયો કઈ દઉં રે ગયો કઈ કઈ

આ ગુરી મસ્કોડે હોય બે બાલ દીરા કોઈ એનો દોરીને કાટા બાઝીલા બાતીની